અને વચ્ચે મોટા સમાચાર મળી રહ્યા છે. ભાજપના સાંસદ મનસુખ વસાવાએ મોટો ધડાકો કર્યો છે. આમ આદમી પાર્ટી નેતાઓ મોટા પાયે તોડપાણી કરે છે તેવો દાવો કર્યો અને આરોપ લગાવ્યો કે આમ આદમી પાર્ટીના નેતાઓ નાક દબાવીને તોડ કરે છે. બે કાર્યક્રમમાં 50 અને 75 લાખનો તોડ કરવાનો પ્રયાસ કર્યો હતો. અધિકારીઓને તતડાવીને મોટા પાયે ભ્રષ્ટાચાર કરે છે તેવો પણ દાવો કર્યો છે સાંસદે. નામ લીધા વિના ચૈતર વસાવા પર શું મનસુખ વસાવા નિશાન સાધી રહ્યા છે એ સવાલ ઉઠી રહ્યો છે. નર્મદામાં બધાની મિલીભગતથી ભ્રષ્ટાચારનો પણ આરોપ લગાવ્યો તેમણે.
એવા નાના નાના એવા કામોની અંદર આ રીતના તપાસ માંગવી, સોશિયલ મીડિયા મૂકવું, પ્રેસમાં પ્રસિદ્ધિ આપવી અને પછી અધિકારી અને એજન્સી પાસેથી કોઈને કોઈ રીતના એને તોડ કરવામાં આવે છે. આવો આખા ટ્રાઇબલ જિલ્લાના મોટા ભાગના તાલુકામાં એ નેતાનો એની સાથે 2, 4, 5 લોકો એ આખી ટીમ જ છે, એ પ્રવાસ હોય છે અને આવા કામ થયેલા હોય એ એની ટીમ જ બતાવે કે આ તાલુકામાં, આ જિલ્લામાં આ પ્રકારના કામો થયા છે અને આ રીતના પ્રસિદ્ધ કરવાનો અને તોડપાણી કરવાનો અને લાખો રૂપિયામાં તોડ થાય છે. એવું લાખો રૂપિયામાં તોડ થાય છે. આમ આદમી પાર્ટીના લોકોનું એક પ્રકારનું આખા ટ્રાઇબલ વિભાગની અંદર આખું એક નેટવર્ક છે અને એના કારણે વિકાસના કામોમાં કોઈને કોઈ રીતે રોડા નાખવાના ધંધા આ પ્રકારના કરે છે. હું ચોક્કસ માનું છું, કામ થતું હોય ત્યાં ક્ષતિ હોય તો ક્ષતિ હોય તો એમાં ઘણા બધા નિયમો છે. યોગ્ય જગ્યાએ તપાસ માંગો તમે, પણ તપાસ માંગે એનો પ્રશ્નનો ઉકેલ લાવવો જોઈએ. પણ આ તો એને પછી તોડ પાણી કરો. આના 75 લાખ રૂપિયા માંગે, તમે વિચાર કરો. આમ તો રકમ મોટી હતી, બંને જગ્યાની મોટી ખર્ચના પ્રમાણે એમને મોટી રકમ માંગી, પણ છેલ્લે 75 પર આવ્યા કે 75 અમને આપો.